એકતાનગરમાં હનુમાન ચાલીસા બંધ કરવાના મામલે ટોળાનો પથ્થરમારો, ત્રણ ઇજાગ્રસ્ત. વડોદરાના એકતાનગરમાં હનુમાન ચાલીસા બંધ કરાવવાના મામલે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં પથ્થરમારો થતાં બેથી ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. પોલીસે ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થિતિ કંટ્રોલ કરી હતી. બે ઇજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સાથે જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોમ્બિંગ શરૂ કરી દેવાયું છે. તો સ્થાનિક અને સંગઠનના લોકો બાપોદ પોલીસ મથક પહોંચ્યા હતા. બાપોદ વિસ્તારમાં ઘટનાને પગલે ACP, DCP કક્ષાના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર પહોંચી ગયા હતા. ત્યારે આ અંગે બાપોદ પીઆઈ એમ.આર. સંગાડાએ જણાવ્યું હતું કે, આ ભજન કે હનુમાન ચાલીસા બાબતે બબાલ થઈ છે. રમઝાન ચાલતા હોય અવાજ ધીમો કરવાનું કહેતા બબાલ થઈ હતી. ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત છે, જેમની સારવાર ચાલી રહી છે. હાલમાં ઘટના સ્થળે પોલીસ છે અને શાંતિનો માહોલ છે. હાલમાં પોલીસ ફરિયાદ અંગેની કાર્યવાહી ચાલી રહી છે.